Amreli માં ચાઇલ્ડ કેર સ્કૂલ દ્વારા સૂર્યા ગાર્ડન ખાતે નવરાત્રીના અંતિમ દિવસે એટલે કે નવમા નોરતે રાસ ગરબા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. amreli શહેરની જાણીતી શૈક્ષણિક સંસ્થા ચાઇલ્ડ કેર દ્વારા નવલા નોરતાના અંતિમ દિવસે શહેરના સૂર્યા ગાર્ડનમાં નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. શાળાના નાના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષકો પણ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈ અને આવી ડીજેના તાલે મન મૂકી અને ગરબે ઘૂમેલા હતા. ચાઇલ્ડ કેરના સંચાલક ભાવિકભાઈ વસાણી દ્વારા નવરાત્રિ મહોત્સવનું સુંદર અને સુચારુ આયોજન કરવામાં આવેલું હતું. વાલીઓમાં ખુશી છવાયેલી હતી.
જય માતાજી. હું દેવાંગી મહેતા વાત કરું છું. ચાઇલ્ડ કેરમાં જોબ કરું છું અને અહીંયા ખૂબ જ મોટો મેગા નવરાત્રિ સેલિબ્રેશન રાખેલું છે, જેમાં દરેક વ્યક્તિને, દરેક નાના બાળકોથી લઈ, પ્રી સ્કૂલથી લઈ અને 12 ધોરણ સુધીના દરેકને ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને ખૂબ જ મોટું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે અને સ્પર્ધા પણ રાખવામાં આવી છે.
મારું નામ ડિંકલ સેલાણી છે અને હું ચાઇલ્ડ કેરમાં જોબ કરું છું. આજના દિવસે અમે બાળકો માટે અને ટીચર્સ અને પેરેન્ટ્સ માટે નવરાત્રિનું મહોત્સવનું આયોજન કરેલ છે અને જેમાં અમારા બાળકોએ ઘણા બધા સરસ વેશભૂષા કરીને તેમાં પાર્ટિસિપેટ કરેલું છે. પેરેન્ટ્સ પણ ઘણા ઉત્સાહથી આવેલા છે અને અમે બધા ટીચર્સે પણ તેમનું welcome કરીને બહુ નવરાત્રિનું સારી રીતે આયોજન કરેલ છે.